નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગત્યના ન્યૂઝ રિપોર્ટ મળી રહ્યા છે જે ધોરણ 10 અને 12ની અંદર નાપાસ થયેલા વિદ્યાર્થીઓ, આ વખતે 2024માં જે બોર્ડની પરીક્ષા આપી હતી એની અંદર જે નાપાસ થયેલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ હવે ફરીથી પરીક્ષા આપી શકશે. તો આ અગત્યના ન્યૂઝ રિપોર્ટ છે એ આપણે આજના વિડીયો અંદર જોવાના છે અને સાથે સાથે બોર્ડ પરીક્ષાનું જે રિઝલ્ટ છે એ બાબતે પણ ચર્ચા કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે ધોરણ 10ની અંદર હવે ત્રણ વિષયની અંદર નપાસ થયેલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર આર્ટ્સ અને કોમર્સની અંદર બે વિષયની અંદર નપાસ થયેલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ 12 સાયન્સની અંદર જે વિદ્યાર્થીઓ તમામ વિષયની પરીક્ષા આપવા માગશે એ વિદ્યાર્થીઓ તમામ વિષયની પરીક્ષા આપી શકશે. એટલે કે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. એટલે કે પહેલાં તો જુલાઈમાં લેવાતી હતી, એ હવે પૂરક પરીક્ષા પણ જૂનના બીજા સપ્તાહમાં યોજાવાની છે. એટલે કે દર વર્ષ કરતો આ વર્ષે પૂરક પરીક્ષા જે છે એ વહેલી યોજવાની છે, એટલે કે જૂન મહિનામાં યોજાય છે. જ્યારે દર વર્ષે જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષા લેવાતી હતી, હવે આ વખતે જૂન મહિનાની અંદર પૂરક પરીક્ષા લેવાશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ અગત્યનો ન્યૂઝ રિપોર્ટ છે કે ધોરણ 10 અને 12ની માર્ચમાં બોર્ડની પરીક્ષા યોજાઈ હતી, એનું મૂલ્યાંકન કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે અને ડેટા કામગીરી છે એ અગત્યની છેલ્લા ચરણમાં ચાલી રહી છે. અને આ વર્ષે બોર્ડ પરીક્ષા દ્વારા દર વર્ષની સરખામણીએ 1થી 1.5 મહિના જેટલું વહેલું પરિણામ જાહેર કરવાની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. અને જુલાઈ મહિનાની અંદર જે પૂરક પરીક્ષા યોજાતી હતી એ પણ હવે જૂન મહિનાના બીજા સપ્તાહમાં યોજાશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. અને જૂન માસના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનું આયોજન થશે અને એવી પણ વિચારણા છે. અને શાળાનું વેકેશનના લીધે જૂનના બીજા સપ્તાહમાં પૂરક પરીક્ષા લેવાશે તેવું બોર્ડના અધિકારીઓ પાસેથી જાણવા મળ્યું છે. જ્યારે ધોરણ 10ની માર્ચની પરીક્ષામાં બે વિષયમાં નાપાસ થયેલા અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ જ પૂરક પરીક્ષા આપતી હતા. પરંતુ હવે નવી પેટર્ન પ્રમાણે જોવા જઈએ તો ધોરણ 10ની અંદર ત્રણ વિષયની અંદર નાપાસ થયેલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. જ્યારે ધોરણ 12 સાયન્સની અંદર જે વિદ્યાર્થીઓ માર્ચની બોર્ડની પરીક્ષા બાદ જૂન જુલાઈ મહિનામાં યોજાતી પૂરક પરીક્ષામાં ફરી તમામ વિષયોની પરીક્ષા આપવા માગતા હોય તો તેવા વિદ્યાર્થીઓ તમામ વિષયની પરીક્ષા આપી શકશે. એટલે કે સાયન્સના વિદ્યાર્થીઓ વર્ષની અંદર બે વખત પરીક્ષા આપી શકશે અને જે રિઝલ્ટ સારું હશે એ જ એમને માન્ય રહેશે. બરાબર, અહીંયા જોઈ શકો છો કે ધોરણ 12 સાયન્સની બે બોર્ડની પરીક્ષાઓ અને પ્રવેશ સરકાર માટે પણ એક પડકારરૂપ ગણાશે, કારણ કે ધોરણ 12 સાયન્સની પછી જે પ્રવેશ અલગ અલગ ફિલ્ડમાં લેવામાં આવે છે એમનું પણ લેટ થશે. તો આ અગત્યના ન્યૂઝ રિપોર્ટ હતા.